જય ગિરનારી મિત્રો, જય માતાજી. આશ્વિન નવરાત્રિ ચાલુ છે અને હું તમને એક સુંદર સરસ મજાના દર્શન કરાવી રહ્યો છું. અદ્ભુત મંદિર છે, સુંદર અને ભવ્ય મંદિર છે, બહુ જૂનવાણી અતિ પ્રાચીન છે. જેનું રા ડિયાસ, રા કવાટ, રા નવઘણ બધાએ માતાજીનું પૂજન કરેલું. જૂનાગઢની અંદર જ છે. ક્યાં આવેલું છે? સો સો વર્ષ જીવીને જે ગુજરી ગયા છે ને એને પણ ખ્યાલ નથી. એટલું પ્રાચીન, એટલું જૂનું મંદિર છે. તો તમને આજે હું દર્શન કરાવું છું. આ એક ખૂબ સરસ બિલ્વ વૃક્ષ છે, એમના આપ દર્શન કરી શકો છો. બરાબર. હવે આ મંદિર ક્યાં આવેલું છે વિડીયોમાં તમે બન્યા રહેજો, તો આખે આખા મંદિરનો તમને ઇતિહાસ બતાવશો. આ ઉદાસીન સંપ્રદાયની જગ્યા છે. જે રીતે માંગરોળની અંદર navadurga matri mandir છે, એ જ રીતે અતિ પ્રાચીન મંદિર છે.
સ્વયંભૂ માતાજી છે.
સુંદર સરસ મજાની જગ્યા છે અને અદ્ભુત જગ્યા છે. ઉપરકોટની જે રાંગ છે ને ત્યાં જગ્યા આવેલી છે, બરાબર. અને અહીંયા હિન્દુ અને મુસ્લિમ ઇલાકો છે, એટલે ઓછામાં ઓછી આ ચાલીસ પચાસ સીડી ચડી ને માતાજીના મંદિરના દર્શન કરવા જવું પડે છે, બરાબર. એટલે તમે પ્રેમથી અતિશય જૂનવાણી ગુફા ટાઈપની, અત્યારે હું કૂવામાં ઉતરું છું. આ વાવ છે, વાવની અંદર માતાજી બિરાજમાન છે. અને જેમ મેં પહેલાં કીધું, રા કવાટ, રા ડિયાસ, રા નવઘણ બધાએ આમને આરાધના કરેલી છે આ માતાજીની. એવા માતાજી છે. તમને એમના દર્શન કરાવું. ને આ માતાજીનું નામ છે માતૃ માતા. આ બધા મંદિરના નિયમો છે. અને બહુ જૂજ લોકો જૂનાગઢની જે વસ્તી છે ને એમાંથી દસ ટકા જ આ મંદિર જોયેલું હશે, કોઈને ખ્યાલ પણ નથી આ મંદિર ક્યાં આવેલું છે, કઈ રીતના છે એમ. આ માતૃ માતાજીનું મંદિર છે. આપ દર્શન કરાવું છું આપને. આ માતાજીનું દેદીપ્ય ભવ્ય સ્વરૂપ હજારો વર્ષ થઈ ગયા છે, આજકાલનું નથી આ મંદિર.
આ શિવજીના એક ગણમાંથી એક કાલ ભૈરવ દાદા છે, એમનું મૂર્તિ છે, એ દેવતા બિરાજમાન છે અહીંયા. એકદમ જૂનવાણી અને અતિ પ્રાચીન મંદિર આવેલું છે આ જૂનાગઢની અંદર. તમને સરનામું પણ આગળ જણાવું. બહુ જૂનવાણી, અતિ પ્રાચીન એટલે અતિ પ્રાચીન મંદિર છે. આ જોઈ શકો છો તમે, આ શિલા છે બધી ઉપરકોટની અને પથ્થરોની, ગિરનારની એની અંદર છે. તમે ફોર વ્હીલથી ગાડી લઈને, બાઇક લઈને, સાયકલ લઈને આવી શકો છો. હવે જે નવદુર્ગા માતાજી છે, અતિ પુરાણું મંદિર, અતિ પ્રાચીન, એમના દર્શન કરાવું છું તમને. તમે જોઈ શકો છો આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો નથી, એટલે આવી બધી હાલત થઈ ગઈ છે હવે, બરાબર. અને મુસ્લિમ બાહુલ્ય ઇલાકો છે એટલે પબ્લિક બહુ ઓછી આવે છે. જોઈ શકો વૃક્ષો ઉપર થઈ ગયા છે માતાજીના મંદિર ઉપર, વેલા, પાંદડા, ઘાસ, ચારા વગેરે. મંદિરની આવી અત્યારે જીર્ણોદ્ધારની ખાસ જરૂર છે. આવી હાલત થઈ ગયેલી છે મંદિરની અત્યારે. અતિ પુરાણું એટલે અતિ પુરાણું મંદિર છે. આમાં વૃક્ષો ઉગી ગયા છે અને મૂળિયા નીકળી પડ્યા છે બધેથી, બરાબર. અને ગમે ત્યારે આ પડી શકે છે આ મંદિર આખું, તમે જોઈ શકો છો. સ્લેબ પણ અમુક જગ્યાએ તૂટી ગયો છે. અંદર જાતા એ ગભરાયું ગભરાણા જેવું લાગે છે, બીક લાગે છે, ભય લાગે છે. અહીંયા તમે જોઈ શકો છો મંદિરની આ પરિસ્થિતિ છે અત્યારે. આખું ખંડેર થઈ ગયું છે. બહુ પુરાણું છે, બહુ પુરાણું. હવે આપ નવે નવદુર્ગાના દર્શન કરી શકો. આ જે ઉપરકોટની જે દિવાલ છે, દિવાલની અંદર માતાજી બિરાજમાન છે. જો આ પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, સપ્તમમ કાલરાત્રિતિ ચાષ્ટમમ, નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. આ નવે નવદુર્ગા જેની ઉપાસના રા કવાટે, રા ડિયાસે અને છેલ્લે રા નવઘણે પણ આ માતાજીની ઉપાસના કરેલી હતી. હમણાં જ નવરાત્રિમાં કુંભ સ્થાપનનું, દશેરાનું વિસર્જન થયું છે, એટલે પણ આપ દર્શન કરી શકો છો. સુંદર સરસ મજાના ઝુવેરા થયા હતા.
આ ગરબો વગેરે અહીંયા હજી બિરાજમાન છે. એમને દર્શન કરીને તમે પાવન થાવ. હવે આ મંદિરમાં છે ને મહંત તો નથી, પૂજારી તરીકે એક ભાઈ છે, એમને આપણે પૂછશું, જો જવાબ આપે કે આ મંદિરનું શું મહત્ત્વ છે. બાકી અમને તો ખબર જ છે, બહુ જીર્ણ શીર્ણ થઈ ગયું છે, બરાબર. હવે જરાક તમને ગિરનારનો નજારો બતાવું. હું અગાસી ઉપર ચડીને અહીંથી ઉપર પણ ઘાસ એટલું બધું થઈ ગયું છે ને કે આગળ જવાય એમ નથી. અહીંથી જ આપ જોઈ શકો છો. જુઓ આ પહાડો બધા. મારી પાસે આવા જૂના પુરાણા મંદિર હશે બધા, બીજું કશું તમને ઓછું મળશે જાણવાને જોવા. જો આ ઉપરકોટ છે ને, ઉપરકોટની રાંગ છે આખી દીવાલ. હવે તમે લોકો પૂછશો કે આ મંદિર ક્યાં આવેલું છે, તો જૂનાગઢ આવો ને તો જૂનાગઢમાં તમારે સુખનાથ ચોક પોલીસ ચોકીની આસપાસ આવવાનું ને ત્યાં પૂછવાનું કે જૂમ જૂનો કુંભારવાડા, એ જૂના કુંભારવાડાની અંદર આ navadurga matri mandir આવેલું છે. ગમે ને પૂછશો, કોઈ પણ મુસ્લિમ ભાઈને પૂછશો ને તો પણ એ બતાવશે. આ જૂનવાણી ધૂણો છે, યજ્ઞકુંડ છે. ને અહીંયા એક લોહાણાના નાથા મોહન કરી, નાથા મોર કરીને સુરાપુરા થઈ ગયા છે, એમનું આ મંદિર છે. ખાંભી આપણી ભાષામાં કહીએ સુરાપુરા જે કયો તે. દર વર્ષે અહીંયા એ લોકો યજ્ઞ કરવા પણ આવે છે, બરાબર. હવે પૂજ્યપાદ બાપુશ્રી અહીંના જે મહંત પૂજારી જે કહીએ તે બિરાજમાન છે, એમને આપણે પૂછીએ આ મંદિરનો ઇતિહાસને એ જણાવે. હવે પૂજ્યપાદ બાપુશ્રી સંત શ્રી લક્ષ્મણ મુનિજી મહારાજ આપણી સાથે ઉપસ્થિત છે, એ તમને જગ્યાનો ઇતિહાસ કહે છે. બાપુ, આપકો જો ભી ઇતિહાસ કા પતા હો ને वो थोड़ा इतिहास सबको बताइए, सब वाकिफ होए।
बराबर। मेरा नाम महंत लक्ष्मण मुनि उदासीन, ठीक है।
जी जी जी,
ये उदासीन अतीत पुराना आश्रम है ये। नौगढ़ राजा नानक देवी नौखंगा ये सबके कुल देवी थी। कम से कम इसका इतिहास है पाँच पाँच हज़ार बरस। और जब इसे आए तो चारों तरफ मुसलमानी एरिया हो गया, इसलिए पब्लिक बहुत कम आती है।
हाँ
वो मंदिर देखिए खंडर हो गया ऊपर नौ दुर्गा, नीचे की तरफ मंदिर बनाए हैं लोग नौ मातृ माँ ऊपर, और ऊपर खंडर हो गया है।
जी जी,
हाँ देखिए इसमें भी कोई भगत जगत आवे तो फिर बने, फिर इसका उद्धार होवे, है नहीं। यहाँ भगत जगत पानी थोड़ा पिलाइए लोग, इसलिए भगत जगत लोग कम आते हैं हिंदू भाई।
तो अपने क्या करें, अपने इस तरह माता जी का सेवा भाव करते हैं, पूजा करते हैं उनके सेवा में।
तो महाराज जी, ये मंदिर का गुजारा, लाइट बिल है, धूप दीप है, घी है, नौ दिन तक आप अखंड दिया जलाते हैं, तेल का घी का, तो वो सब कहाँ से परिपूर्ण होता है?
हाँ
यहाँ तो कुछ आवक तो है नहीं आपके पास, आमदनी तो है नहीं।
हाँ, कोई ना कोई भगत, कोई ना कोई भगत आ जावे कर देवे।
अच्छा, माता जी भेज देती है किसी को भी तो काम हो जाता है।
हाँ, माता रानी, माता रानी किसी न किसी को भेज दे।
फिर आपके बाल बच्चे, माता जी, सबका खर्चा।
हाँ, माता रानी, माता रानी सब कर देती, पूरा करने वाली हुई है जगत माया।
अच्छा चलो ठीक है, जय माता जी।
जय माता दी।
तो मंदिर में तो आप प्रसाद रूप ले सकती हैं, भोजन हो चाय हो कुछ भी। आप मेरे को देंगी तो मैं आपको दूंगी ना, फिर मेरा फर्ज बनता है ना देने का।
हाँ जरूर जरूर माता जी। जी जी जी।
मंदिर में सेवा पूजा कोई करता है, कोई आता है तो अपना धर्म बनता है, चाय पानी भोजन पिलाना खिलाना सब होता है ना, इसलिए क्या।
बेरावल वाले
અતિ પ્રાચીન જગ્યા છે ને, ખાસ તો જીર્ણોદ્ધારની બહુ જરૂર છે.
इसके बाद का है।
તમે જોઈ શકો છો બધુંય અતિશય પુરાણું થઈ ગયું છે ને ગમે ત્યારે નીચે પડી શકે ને એવી પરિસ્થિતિ છે. એટલે જે કોઈને પણ દાન કે કાંઈ પણ કરવાનું, રિનોવેશન કરવાનો વિચાર હોય તો આ એક મંદિર આપણે હિન્દુએ બચાવવા જેવું છે ખાસ કરીને, બરાબર? એટલે તમે બધા દર્શન થાય ને ગમે ત્યારે આવવું હોય ને. આ જે મહાત્મા પહેલાં હતા એમની સમાધિ છે વાસુદેવ મુનિજીની, એ દેવ થઈ ગયા છે અત્યારે. એમના શિષ્ય લક્ષ્મણ મુનિજી મહારાજ અત્યારે બિરાજમાન છે સપરિવાર. અત્યારે ખાસ કરીને આ મંદિરના જીર્ણોદ્ધારની ખાસ જરૂર છે. એટલે કોઈ પણ હિન્દુના હૃદય સમ્રાટની અંદર આ વાત જાગે, માતાજી કોઈ દયા દ્રષ્ટિ કરે, કેમ કે આજકાલનું મંદિર આ તો રાણક દેવીની રાખેંગાળની કુળદેવી છે ભાઈ. રા નવઘણ, રા કવાટ, રા ડિયાસ બધા એમની પૂજા કરેલી છે. એવું પુરાણું મંદિર છે. અને ભાગ્યહીન નર પાવતના એ જુનાગઢમાં મેં જેમ પહેલાં કીધું ને કે સિત્તેર એંસી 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 સો સો વર્ષ જીવીને ગુજરી ગયા છે ને, એ લોકોને પણ આ મંદિરના ઇતિહાસની ખબર નથી ને મંદિરે ક્યારે આવ્યા નથી. તો મને આજે વિચાર થયો કે તમને લોકોને બધાને દર્શન કરાવું. સુંદર સરસ મજાનું તુલસી માતાજીનું પણ કુંડું રાખેલું છે. અને આ નવદુર્ગા matri mandir, આ માતૃ મંદિર છે. વાં તમને જે દર્શન કરાવ્યું એ navadurga mandir છે. ખૂબ અદ્ભુત અને અતિ પ્રાચીન, એટલે ઓછામાં ઓછા મહારાજજી એમ કે પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે આ. તો તમે લોકો બધા દર્શનનો લાભ લ્યો. જુનાગઢ ગમે ત્યારે આવો તો આ સુખનાથ ચોક, સુખનાથ ચોકની બાજુમાં જ પોલીસ ચોકી છે. ત્યાં ગમે એને પૂછવું કે જૂનો કુંભારવાડો, જૂના કુંભારવાડાની અંદર આવો એટલે navadurga matri mandir પૂછવું ને અહીંના મહંત હાલમાં અત્યારે વિદ્યમાન લક્ષ્મણ મુનિજી મહારાજ અહીંયા બિરાજમાન છે. જય માતાજી, જય ગિરનારી, ઓમ નમો નારાયણ. મથા ટેકુ ગુરુજી.